તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની અત્યારની ખાસ એક વેધર અપડેટમાં. ડીપ ડિપ્રેશન સિસ્ટમ ગુજરાતમાં પ્રવેશ કરી લીધો છે. ગુજરાતમાં અત્યારે આ સિસ્ટમ અત્યારે તમે જોઈ રહ્યા છો તે મુજબ રાત્રે 8:30 વાગ્યાના સમયે આ વિસ્તાર ઉપર સ્થિત હતી. સાબરકાંઠા જિલ્લાના ખેડ બ્રહ્મા વિસ્તાર ઉપર ડીપ ડિપ્રેશન સિસ્ટમ સ્થિત હતી. પવનની ગતિનો ચાર્ટ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. પવનની ગતિ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ખૂબ વધારે છે અત્યારે, ખાસ કરીને સિસ્ટમની દક્ષિણ અને દક્ષિણ પશ્ચિમ દિશાના જે વિસ્તારો છે તેમાં પવનની ગતિ ખૂબ વધારે છે. વિસ્તાર મુજબ આપણે જોઈએ તો અમદાવાદમાં અત્યારે ઝટકાના પવનોની ગતિ 65થી 70 કિલોમીટર સુધી દેખાડાઈ રહી છે. આ ઝટકાના પવનો હશે, જે મેઇન પવનો હોય, નોર્મલ પવનો, તે 40થી 50 કિલોમીટરની ગતિથી અત્યારે અમદાવાદમાં પણ ફૂંકાઈ રહ્યા છે. તે સિવાય અમદાવાદ જિલ્લાના બીજા વિસ્તારોમાં પણ 70થી 75 કિલોમીટર સુધી ઝટકાના પવનોની ગતિ અત્યારે દેખાડાઈ રહી છે જીએફએસ ચાર્ટ દ્વારા. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર જિલ્લામાં પણ 70થી 75 કિલોમીટરની ગતિથી પવનો ફૂંકાઈ રહ્યા છે. મોરબી, ધ્રોલ અને રાજકોટ સુધીના વિસ્તારોમાં પણ 60થી 65 કિલોમીટરની ગતિથી પવનો ફૂંકાઈ રહ્યા છે, ઝટકાના પવનો. અને નોર્મલ પવનોની સરેરાશ ઝડપ 40થી 50 કિલોમીટર સુધી અત્યારે છે. હવે આજે આપણે અત્યારે વાત કરવાના છીએ આ જે સિસ્ટમ છે તે કઈ દિશામાં જઈ રહી છે. છેલ્લી 12 કલાકમાં જે આ સિસ્ટમ છે તે ખૂબ ધીમી ગતિથી આગળ વધી છે. 12 કલાક પહેલાં સિસ્ટમ આ વિસ્તારો ઉપર હતી, જે ધીમી ગતિથી આગળ વધી અને અત્યારે આ વિસ્તારો ઉપર આવી ગઈ છે રાત્રે 8:30 વાગ્યાના જે ચાર્ટ છે, વેધર ચાર્ટ, તે મુજબ. હવે આગળ આ સિસ્ટમના જે ગતિ છે તે ખૂબ જ ધીમી જ રહેવાની છે અને જે દિશા છે તેના વિશે હજી સસ્પેન્સ યથાવત છે. સસ્પેન્સ એટલા માટે કે જે ભારતીય હવામાન વિભાગના જે ચાર્ટ છે તે એવું બતાવી રહ્યા છે કે સિસ્ટમ દક્ષિણ પશ્ચિમ દિશામાં આગળ વધશે. ભારતીય હવામાન વિભાગ એ દિશા તરફ ઇશારો કરી રહ્યું છે, પરંતુ જે આંતરરાષ્ટ્રીય મોડેલો છે તેઓ એવું બતાવી રહ્યા છે કે સિસ્ટમ પશ્ચિમ અથવા ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે, એટલે કે આ દિશામાં સિસ્ટમ આગળ વધે અને ત્યારબાદ આ બાજુ જાય તેવું આંતરરાષ્ટ્રીય મોડેલો અત્યારે ઇન્ડિકેટ કરી રહ્યા છે. રાત્રે મધરાત્રે આ સિસ્ટમ થોડી આગળ વધી અને પાલનપુરના વિસ્તારો ઉપર આવી રહી છે. ત્યારબાદની વાત કરીએ આપણે, સવારે 5:30 વાગ્યે આ સિસ્ટમ થરાદ આસપાસના વિસ્તારો ઉપર આવી જશે બનાસકાંઠા જિલ્લામાં. જીએફએસ ચાર્ટ મુજબ અલગ અલગ મોડેલો થોડા થોડા અલગ અલગ ટ્રેક બતાવી રહ્યા છે. સિસ્ટમના ટ્રેકમાં હજુ પણ સસ્પેન્સ છે અને આગળ આ સિસ્ટમ આ જ દિશામાં આગળ વધે. આવતીકાલે સવાર સુધીમાં જે બનાસકાંઠા, રાજસ્થાન અને પાકિસ્તાન બોર્ડર વિસ્તાર છે ત્યાં આ સિસ્ટમ આવી જાય તેવું ચાર્ટ બતાવી રહ્યા છે. સિસ્ટમ મજબૂત જ રહેશે, આગળ ધીમી ગતિએ આગળ વધશે કચ્છ અને પાકિસ્તાનના બોર્ડરો ઉપર વિસ્તાર ઉપર, ત્યારબાદ આગળ આવશે. હવે વરસાદની વાત લઈ લઈએ આપણે, પવનની વાત કરી, વરસાદના વિસ્તારો કયા રહી શકે? તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ વરસાદનો ચાર્ટ. આજે રાતની 11:30 વાગ્યાની જે ફોરકાસ્ટ છે જીએફએસ મોડેલની તે મુજબ ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, ઉત્તર પૂર્વ ગુજરાતમાં લુણાવાડા સુધીના વિસ્તારો, ત્યારબાદ ખેડા, અમદાવાદ, નડિયાદ, વડોદરા, ખંભાત, આણંદ આટલા વિસ્તારોમાં 11:30 વાગ્યે એટલે કે મધરાત આસપાસ ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે આ ચાર્ટ મુજબ. ત્યારબાદ આગળ વધીએ તો મધરાત બાદ એટલે કે રાત્રે 2:30 વાગ્યે હજુ પણ એ જ વિસ્તારો બતાવી રહ્યું છે. હિંમતનગર, સાબરકાંઠા આસપાસના વિસ્તારો, અમદાવાદ સુધીના વિસ્તારો, વડોદરા સુધીના વિસ્તારો, સમગ્ર અમદાવાદ જિલ્લો, તે સિવાય ગાંધીનગર જિલ્લો અને પાટણ આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા બતાવી રહ્યા છે જીએફએસના ચાર્ટ. તે સિવાય સૌરાષ્ટ્રમાં પણ કચ્છ અખાત લાગુ જે વિસ્તારો છે જામનગર જિલ્લાના તે, ઉત્તર સૌરાષ્ટ્ર, મોરબી, રાજકોટ જિલ્લાના કેટલાક વિસ્તારો, કચ્છના કાંઠા વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા રાત્રિ દરમિયાન દેખાઈ રહી છે. કચ્છમાં ઘણા વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ થઈ શકે છે. વહેલી સવારની વાત કરીએ 5:30 વાગ્યે તો સિસ્ટમ જે થોડીક આગળ વધશે તેને લઈને ઉત્તર ગુજરાતના ખેડ બ્રહ્મા આસપાસના વિસ્તારો, વિસનગર, પાટણ આસપાસ, અમદાવાદ, વડોદરા, ખેડા, કચ્છ અખાત લાગુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વહેલી સવારે પણ ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સવારે 8 વાગ્યા સુધીમાં હજુ પણ ઉત્તર ગુજરાતમાં વરસાદ ચાલુ રહી શકે છે અને સૌરાષ્ટ્રમાં વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારો, જામનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ સવારે 8:30 વાગ્યે જીએફએસ ફોરકાસ્ટ ચાર્ટ બતાવી રહ્યો છે. તો આ મુજબ સિસ્ટમ જે આગળ વધશે તેને લઈને વરસાદ ચાલુ રહેશે. સિસ્ટમ ખૂબ ધીમી ગતિથી આગળ વધશે. આપણે અગાઉ કહ્યા મુજબ જ ભારે વરસાદની શક્યતા આવતીકાલે પણ ઘણા વિસ્તારોમાં છે. ઉત્તર ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. સૌરાષ્ટ્રમાં પણ આવતીકાલે વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે. તો તેની અપડેટ પણ આવતીકાલે ખાસ આપવામાં આવશે સવારે, તો જોવાનું ચૂકશો નહીં. આ હતી એક વચગાળાની ખાસ અપડેટ આજે રાત માટે. તો અપડેટ કેવી લાગી ખાસ કહેજો. વિડીયો લાઇક શેર કરી નવા મિત્રો આગળની અપડેટો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.